મને યાદ છે. બાકીના છ જણા I think મારા ડ્રાઈવરે કીધું કે અજાણ્યા કાંઈ છે, મને બહુ એક્ઝેક્ટ યાદ નથી અને શું એ બધું બનાવ એની સાથે બનેલો છે.
આપે કહ્યું કે આયોજકની પરવાનગી લઈને હું નીકળ્યો હતો, તો વાત એક એવી છે કે આપણે ડાયરામાં પહોંચ્યા નતા, એના લઈને બબાલ થઈ.
હા, નહીં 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 નહીં, તો તમે આયોજકના ફાર્મ હાઉસના સીસીટીવી ચેક કરો.
અરે ભાઈ, તમે કોઈની સોગન જો કાચ તોડ્યો તેની?
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી, અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેવિટ કરેલો છું, મારી આબરૂ અત્યારે.
તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ફરી પાછો તમારા બધાનું આપણા એક નવા વિડીયોની અંદર. તો આ વિડીયો છે ફરી પાછો દેવાયતભાઈ ખવડ ઉપર. દેવાયતભાઈ ખવડ છે એ ફરી પાછા એક વિવાદમાં ઘેરાઈ ગયા છે. તો આખા સંપૂર્ણ વિવાદની શરૂઆત ત્યાંથી થાય છે ને એ ત્યાંથી આપણે ચાલુ કરવાનું છે. તો આ વિવાદનું નામ છે મોરે મોરો ટુ પોઈન્ટ ઓ. તો ફરી પાછા આપણે છે એ વ્યૂ સમેટવા આવી ગયા છે. તો વિડીયોને ખાલી જોજો, આને કંઈ દિલ ઉપર લેતા નહીં. આ વિડીયો ખાલી સ્પષ્ટતા આપવા માટે જ છે. તો ચાલો ચાલુ કરીએ. તો આ સંપૂર્ણ વિવાદની શરૂઆત જ્યાંથી થાય છે, પહેલું રેકોર્ડિંગ જ્યાંથી પ્રોગ્રામનું છે એ આયોજન કરવાનું હતું, તો આપણે ત્યાંથી ચાલુ કરીએ, બરાબર? તો પહેલાં તો આ ઓડિયો સાંભળો.
ભગવતસિંહ, જય માતાજી.
હા, જય માતાજી દેવતભાઈ.
વડીલ, તમે મને એકવીસ માં ફોન કર્યો ને, મેં એકવીસ તારીખ લીધેલી છે આપણે બનાસકાંઠાની.
એકવીસ બે?
હા, એકવીસ બે મારી પોતાની લીધેલી છે.
ઓ બાપરે.
આ તમારા સમ મારા એક મેઘરાજના સમ ખોટું બોલતો હતો.
હા, ના ના ના, અરે સમજી ગયો, સમજી ગયો.
મારે દેવ પગલી કલાકાર છે ને એની લીધેલી છે. મેં હજી કાલ જોયું અને હું તમે ઉપાધિ ન કરો, આપણે બે ભાઈ હાંજના ભેગા થાય.
ઓકે. હા.
હું ભલે હોઉં નહીં ન હોઉં એ તમે ભૂલી જાઓ, પણ આખો પ્રોગ્રામ હું તમને હેન્ડલ કરી દઉં, એમાં કાંઈ નહીં ઘટવા તમારે.
ના, મારે તો તમને જ લાવવા છે, સમજો.
અરે પણ વડીલ, મારાથી છોકરાને સંભાળવું ખોટું બોલતો હોય.
હા હા, અરે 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 સમજી ગયો, સમજી ગયો.
તમારું ઘર મારું ઘર છે, તમારા બાપુ મારા બાપ ઠેકાણ છે, મારે આવવાનું છે ને મારી ફરજ બને.
અરે
પણ એકવીસ બે મેં દેવ પગલીની લઈ લીધેલી અઠવાડિયા પહેલા.
સમજી ગયો, સમજી ગયો.
મેં કાલે જોયું, ઓલા છોકરાને તમારો ફોન આવ્યો, બીજા ફોન કર્યો મેં, તો મને કે ભાઈ દેવ પગલીની બનાસકાંઠાની લીધેલી છે, હમણાં તમને સ્ક્રીનશોટ નાખું તમારા.
જી. ઓકે ઓકે ઓકે. અરે ના ના, તમે કીધું એ ફાઇનલ જ હોય ને, મને વિશ્વાસ.
એટલે સાલું હું મૂંઝાણો, મેં કીધું શું ભગવતસિંહને કહો પ્રોગ્રામ લીધેલો છે.
<laughs> તો આપણે વીસ તારીખે રાતે કરી ચાલે?
જો એક જ મિનિટ ચાલુ રાખો ફોન ચાલુ. જો વીસ તારીખ ખાલી છે ભગવતસિંહ, વીસ તારીખ રહીને બાર વાગ્યા પછી તિથિ નો ટાઈમ થઈ જાય, પૂર્વ સંધ્યા ગોઠવી નાખો વીસ નો.
હા હા, એટલે મને તમારો આગ્રહ છે એટલા માટે કહું છું મારે તો વીસ.
પણ તો વીસ ખાલી છે, જો લિસ્ટ ખોલીને બેઠો છું. એકવીસ તારીખ મારી લીધેલી છે અને બનાસકાંઠાની, તો વીસ તારીખ નું કન્ફર્મ કરી નાખો.
હા હા, કરી નાખો ને કન્ફર્મ.
હાલો,
હા, સો ટકા કરી નાખો તમે.
બાર વાગ્યા પછી, હા બાર વાગ્યા પછી વીસ એટલે તારીખ થઈ જ જાય આપડી,
હા, થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય.
બરાબર ને?
હા, ડન ડન, પાકું.
હા તો વીસ ફાઈનલ કરો. હાલો,
હા, કરી નાખો તમારી રીતે જે તમારા બીજા કલાકારો સેટ કરો એ કરી નાખો.
તમે બધું છોડો, મારી માથે મૂકી દો, સ્ટેજ બનાવીને રાખજો, સાઉન્ડ આવી જાય, બધું આવી જાય.
ડન ડન, ચલો પાકું પાકું. હા, અને પેલા ગોપાલ ગોપાલ સાધુનું જોઈ લેજો.
ગોપાલને હું એક જ મિનિટ મને આપો એટલે હું ગોપાલને સીધો ફોન કરું. એક જ મિનિટ આપો, તમને રિપ્લાય આપું પાછો.
ઓકે, ભલે ભલે, હાજી હાજી.
હા હલો,
હા.
તો જે આ ઓડિયો મુજબ જે પ્રોગ્રામનું આયોજન કરવાનું હતું એના બાબત આ ઓડિયો હતો, જે દેવાયતભાઈ અને ભગવતસિંહ બંનેનો હતો. તો આ ઓડિયો પૂરો થઈ ગયો. આના પછીનો સીધું છે મીડિયામાં ઇન્ટરવ્યૂ આવ્યું હતું દેવાયતભાઈનું, તો એ વિડીયો એકવાર જોઈ લ્યો.
સનાથલમાં ડાયરો મારો અને એક ડાયરો પીપળાવ, એટલે હું દોઢ કલાક હાજરી પુરાવી અને આયોજકની રજા લઈ અને કાર્યક્રમમાં જવા માટે નીકળેલો. આખું કાર્યક્રમનું હેન્ડલ બીજા જે પણ સિંગરો હતા એનું મેં કરેલું. એટલે મેં મારો માણસ જે છે મારી ગાડી ચલાવે છે એને પૈસા આપ્યા પાંચ લાખ રૂપિયા કે ભાઈ તું જે કાંઈ છે વહીવટ પૂરો કરતા હું એક બે વાગે રિટર્ન આવી જાઉં છું. જેવો હું ત્યાંથી રિટર્ન થયો રસ્તામાં, એટલે મારા ડ્રાઈવરની ગાડી સ્કોર્પિયો જીજી એટ પાસિંગ પિચોતેર પંચાવન નંબરની, એ આ લોકોએ આયોજકો જે છે એ નામ બધા લખાવેલા છે મારા માણસે, એ લોકોએ ચાવી લઈ લીધી ગાડીની, ગાડી દેવાની નથી, તારા દેવાયતભાઈને કે જે થાય એ કરી લે. એટલે એ લોકોનો ફોન આવ્યો મને ડ્રાઈવરનો કે આ રીતે છે. મેં કીધું નો પ્રોબ્લેમ, તું શક્ય હોય તો ગાડી લઈને ત્યાંથી નીકળ. એટલે કંઈક ગાળા ગાળી આ લોકો બોલ્યા, ન બોલવાના જે કાંઈ લેંગ્વેજ એમને યુઝ કરવાનો હતો એ ખરી. પછી પાંચ દસ મિનિટમાં મારા ડ્રાઈવરનો ફોન આવ્યો, ગાડી લઈને નીકળ્યો. જેવો એ ગાડી લઈને નીકળ્યો એટલે સનાથલથી રિંગ રોડ જવા માટે પાંચસો મીટરના ડિસ્ટન્સ ઉપર એ લોકોએ બે ગાડી પાછળ કરી, ઇનોવા અને મહિન્દ્રા થાર. એ બે ગાડી, મારી ડ્રાઈવર એક જ હતો, હું તો અવેલેબલ હતો ને, હું તો રસ્તામાં હતો ઓન the way. તો ગાડી આડી રાખી અને ગાડીનો કાચ ફોડી નાખ્યો. ડ્રાઈવર હારે ગાળાગાળી કરી અને ગાડી લઈને લોકો વીયા ગયા. ગાડી રાત્રે I think એકથી દોઢ વાગે, હું ન ભૂલતો હું તો ગાડી લઈને ચાલ્યા ગયા. ગાડીનો કબજો એની પાસે છે. એટલે મારા ડ્રાઈવરનો ફોન આવ્યો કે લોકો આવી રીતે ગાડી આડી નાખી, મારી સાથે ઝઘડો કરી, ગાડીના કાચ ફોડીને ગાડી લઈને નીકળી ગયા. મેં કીધું ભાઈ તું કાંઈ બોલતો નહીં, જે કાંઈ કરવાનું છે કાયદાકીય આપણે પ્રોસેસ કરો, કાયદો હાથમાં લેવાની જરૂર આપણે નથી. સરસ મજાનું ભારતનું બંધારણ છે, આપણે એના ઉપર વિશ્વાસ અને ટ્રસ્ટ મૂકીએ. એટલે હું આવ્યો બે વાગે, મેં મારા ડ્રાઈવરને કલેક્ટ કર્યો રિંગ રોડ ઉપરથી. પછી એક કલાક વેઇટ કર્યો. મેં બોપલ પોલીસ સ્ટેશનમાં બીજે જાણ કરી, પણ એ લોકો કોઈ રિપ્લાય મને કલાકમાં આપ્યો નહીં કે ભાઈ ગાડી ત્યાં છે કે નથી, શું થયું શું બન્યું, કોઈ પણ બાબતનો જવાબ મને મળ્યો નહીં. I think ચાર વાગી ગયા સવારના, એટલે હું ઘરે નીકળી ગયો આરામ માટે. સવારમાં મેં મારા ડ્રાઈવરને જે બનાવ બન્યો, જે ઘટના બની જેની સાથે, જેની પાસે ગાડી લઈ લીધી, એને મેં કીધું કે ભાઈ તું જે પોલીસ સ્ટેશન આપણું આવતું ચાંગોદર પોલીસ સ્ટેશન, ચાંગોદર જઈ અને તું ગુનો દાખલ કરાય. ગાડીનું ગાડી લઈ લીધી, અંદર પૈસા છે, જે કાંઈ ગાળાગાળી જે કાંઈ બનાવ બન્યો તું લીગલ જે કાંઈ હતા એના નામ લખાવી અને લીગલ પ્રોસેસ ચાલુ કરે. એ આવ્યો પોલીસ સ્ટેશન કાલે. એટલે અહીંથી કહેવામાં આવ્યું ચોકીએ જાઓ, ચોકીએ જઈને ગુનો દાખલ કરવા માટે એફઆઈઆર લખાવવા માટે અમે પ્રોસેસ ચાલુ કરી, બધું લખી રહ્યા. સવારે I think બપોરના બારથી રાત્રે એક વાગ્યા સુધી મારો કાર્યક્રમ હતો ગઈ રાતે ડીસા, એટલે હું કોલ ઉપર વાત કરતો, એક વાગ્યા સુધી કોઈ પોલીસે એફઆઈઆર લીધી નહીં, કાંઈ જવાબ આવ્યો. આટલો આટલો બનાવ બન્યો, એક સેલિબ્રિટી એની ગાડીને લઈ જાય.
જે હુમલાખોર છે તેમના નામ તમે
હા, હુમલાખોરના નામ મને ખ્યાલ છે ત્યાં સુધી આયોજક જે છે ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ, એના ભાઈ રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, એનો દીકરો રામભાઈનો ધ્રુવરાજ કાનજીભાઈ ચૌહાણ અને એક મેઘરાજ સાણંદનો, આ નામ મને યાદ છે. બાકીના છ જણા I think મારા ડ્રાઈવરે કીધું કે અજાણ્યા કાંઈ છે, મને બહુ એક્ઝેક્ટ યાદ નથી અને શું એ બધું બનાવ એની સાથે બનેલો છે.
આપે કહ્યું કે આયોજકની પરવાનગી લઈને હું નીકળ્યો હતો, તો વાત એક એવી છે કે આપણે ડાયરામાં પહોંચ્યા નતા એના લઈને બબાલ થઈ
હા, નહીં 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 નહીં, તો તમે આયોજકના ફાર્મ હાઉસના સીસીટીવી ચેક કરો, મારી આઠથી સાડા નવની હાજરી છે, હું જમ્યો છું ત્યાં આગળ.
આઠથી સાડા આઠ સાડા નવ દરમિયાન આપણે ડાયરો કરેલો, ડાયરો હાજરો.
આઠ થી સાડા નવ સુધીની મારી દોઢ દોઢ કલાકની હાજરી છે, પહોંચી ગયો. ઓડિયન્સ નતું એટલે ડાયરો ચાલુ ન થાય ને, પબ્લિક વગર ડાયરો કેમ ચાલુ થાય? એટલે આયોજકે મને કીધું પબ્લિક છે નહીં તો શું કરશું? મેં કીધું તો પહેલા હું પીપળાવ જઈ આવું. તો કે નો ડાઉટ, તમે નીકળો અહીંથી, પીપળાવ જઈને પછી તમે આવો. તો આવામાં તમે સમજો છો, રસ્તા ઉપર કલાકાર કોઈ પણ હોય, ફિલ્ડ લઈને બેઠો હોય, અડધી કલાક વહેલું મોડું થાય તો એની સામે ઈશ્વર સાક્ષી મેં બજેટ નથી લીધું એનું.
દેવાજી, ખાસ આપની માંગ શું છે અત્યારે હાલ? ફરિયાદ પોલીસ સ્ટેશનમાં શા માટે નહીં લેવાય?
માંગ એ જ છે, માંગ એ જ છે કે દેવાયત ખવડના માણસ આગળથી ગાડી લઈ જાય, પૈસા લઈ જાય, તોડફોડ થઈ જાય તો પોલીસ એફઆઈઆર કેમ નથી લેતી? શું રીઝન છે? શું પોલીસને એવું પ્રેશર છે કે પોલીસ ફરિયાદ ન લે? જો દેવાયત ખવડનું આટલું બધું નામ હોવા છતાં, એક હું નાનો એવો કે મોટો સેલિબ્રિટી છું ગુજરાતનો, મારો એક વર્ગ છે, છતાંય જો મને આ જવાબ પોલીસ તરફથી ન મળતો હોય, મારી એફઆઈઆર ન લેતા હોય તો સામાન્ય માણસોનું શું થાય? હું આ સવાલ કરું છું ગુજરાતની જાહેર જનતાને.
આપ અત્યારે પીઆઈને મળ્યા, પીઆઈ જવાબ, આપ અત્યારે પીઆઈને મળ્યા છો ખાસ,
તો બીજા આ ન્યાયની માંગણી એમ કોની પાસે કરશું? હા, પીઆઈ સાહેબને મળ્યો, પીઆઈ સાહેબે કીધું નથી લીધી એફઆઈઆર, અમે તપાસ કરશું. હજી ગાડી અમારી પાસે છે નહીં તો શેની તપાસ? કેટલી તપાસ? આજ કઈ તારીખ છે? રાતે વીસ તારીખનો એક વાગ્યાનો બનાવ છે.
એમને પીઆઈ પાસે તો સત્તા હોય તો અત્યારે શા માટે નથી લેતા?
સત્તા એ માટે તો આપને સહારો લીધો છે મેં મીડિયાનો, કે તમે જાહેર જનતા સામે મૂકો ન્યાય શું છે અને અન્યાય શું છે, તો ન્યાય તો મળવો પડે ને. આજ આ કૃત્ય દેવાયત ખવડે કર્યું હોત તો ત્રણ કલાક નો થાત, ગુનો દાખલ થઈ જાત. તો પછી આ કૃત્ય મારા માણસ સાથે બન્યું છે, એને કલાકો વહી ગઈ છે, તો મને ન્યાય કેમ ન મળે? મારા માણસને ન્યાય કેમ ન મળે? આ વાત મારી વ્યવહારની છે. તો ગુજરાતની જાહેર જનતા સામે તમે મૂકવા કે વ્યવહાર બાર બોલતો હોય તો નો ડાઉટ એક્સેપ્ટ કરું. ગાડી પણ મારી પાસે નથી, તો કેમ હજી સુધી ગાડી ગોતવાનો ગયા? કેમ આરોપીને ગોતવા પોલીસ નથી જાતી?
તમે અત્યારે હાલ ચાંગોદર પીઆઈને મળ્યા છો, હજુ પણ ફરિયાદ લેવાઈ નથી.
હા, નથી લેવાની, હજી નથી લીધી.
હવે આગળ તમે શું આગળ શું પગલાં લેશો?
આગળ પગલાં એ લેવા માટે છે કે મેં રિક્વેસ્ટ કરી કે આટલી કલાકો વહી ગઈ, તમે કોઈ પણ જાતનો હજી જવાબ આપ્યો નથી, તો હવે જે કાંઈ પ્રોસેસ થાય હું જોઉં છું, બાકી આગળ ઉપર હું ગૃહમંત્રીને મળીશ.
અચ્છા, જે બાબતે તમે ડાયરો કર્યો હતો એ બાબતની રકમ આપને ચૂકવાઈ?
હા, બિલકુલ નહીં, કોઈ રકમ નહીં, કોઈ પ્રૂફ પુરાવો આપે એટલે મારે આ બધું બંધ કરી દેવું છે. કોઈ પ્રૂફ પુરાવો નથી કે એમને મને રકમ આપી. જે કલાકાર બોલાવ્યા હતા, જે રકમ એમને દેવાની હતી એ રકમ મેં આપીશ કલાકારને, એના પૈસા એ લોકોએ નથી દીધા. અને એનો હું તમને કદાચ જરૂર પડશે તો હું ઘરેથી નીકળ્યો સાડા સાથે, તો મારી મારી સાથે પૈસાનું જબલું છે બ્લેક કલરનું, એ વિડીયો હું કદાચ શક્ય છે તો આપને આપવા માટે તૈયાર છું. એક રૂપિયો નથી આપ્યો કલાકારને, નહીં મેં નથી લીધો. પછી તો બોલવાવાળા જે કાંઈ બોલે, પણ હું આપની સામે મીડિયાના માધ્યમથી સ્પષ્ટ બતાવું છું, કારણ કે એ ખોટું બોલવા માટે મારે છ વાર ખોટું બોલવું પડે પાછળ, અને મને કોઈ ખોટામાં ઇન્ટરેસ્ટ છે જ નહીં. વીસ તારીખે
તો આ વિડીયોમાં દેવાયતભાઈ ખવડ એમ કહે છે કે ભાઈ પોલીસે એની ફરિયાદ લીધી નથી અને પીઆઈએ પણ કોઈ એફઆઈઆર કરી નથી અને એ છે એ ગૃહમંત્રી સુધી જાય. તો આ વિડીયો અહીંયા પૂરો થઈ ગયો. આના પછીનું છે અત્યારે સોશિયલ મીડિયામાં એક રેકોર્ડિંગ છે, બહુ જાજુ વાયરલ છે. એમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ દેવાયતભાઈ અને આ ભગવતસિંહનું રેકોર્ડિંગ છે, તો એ રેકોર્ડિંગ તમે એકવાર સાંભળી લો.
હલો,
હા,
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું, મેં તમને પૈસા નક્કી નથી થયો દેવા ખબર કે આટલા પૈસા ઉલે છે, સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ હમ મારા બે મારા મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો સોનું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતસિંહ. હું સંબંધમાં આ પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હા
એફિડેટ એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો.
હા પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકલા છે, ત્રણ.
ધુવરાજ ધુવરાજ હા, ત્રણ એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઉભી રાખીને ગાડી કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગન જો કાચ તોડ્યો તેની?
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો. મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું.
અરે
તમારે એમ કહેવાનું હતું કે દેવાજ વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો છે આપણે.
આપણે મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલ્યા ભાઈ, મારી વાત હા.
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, દોઢસો દોઢસો ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ હવે તમારે.
કરું છું એમ કોને?
હા,
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું.
શું મેં કર્યું છે ભાઈ?
એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ.
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે
મારે નથી ગાડી જોતી.
સારું ચલો, ઓકે.
પછી મારે કલાક કદાચ મોડું
રેડી?
હા હા.
થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો
તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે ભલે, હા હા.
Devayat Khavad કે
તો આ ઓડિયો છે એ જે વિવાદ છે એની વચ્ચે આવ્યો હતો, જેમાં દેવાયતભાઈ અને ભગવતસિંહજી એકબીજા સામું થોડા થોડા અપશબ્દો બોલે છે એવું આમાં દર્શાવવામાં આવ્યું છે. સાચું છે કે ખોટું એ આપને ખબર નથી. આ પણ છે એ સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ છે. આના પછી છે એ દેવાયતભાઈનો એક વિડીયો આવ્યો, તો એ વિડીયો પણ તમે જોઈ લો.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. હું છું દેવાયત ખવડ અને વાત કરવી છે કે જે વિડિયા માર્કેટમાં ફરે છે કે દેવાયત ખવડે બે ડાયરા લઈ અને એક ડાયરામાં હાજરી ન આપી, બીજા ડાયરામાં હાજરી આપી. એના લઈ અને વિડીયો ખાસ હું આપના સુધી પહોંચાડવા માટે શેર કરું છું કે જે ડાયરામાં મેં હાજરી આપી એ આયોજકના ઘરે સીસીટીવી ફૂટેજ ચેક કરો. સનાથલ પહેલાં મેં હાજરી આપી સનાથલમાં આઠથી સાડા નવ, સાડા નવે મેં આયોજકની રજા લઈ અને પીપળા પ્રોગ્રામ જવા માટે નીકળ્યો. મેં નથી ખોટું કર્યું કે નથી પૈસા લીધા આયોજક પાસેથી. આની પહેલા પણ એનો ડાયરો કર્યો બે મહિના પહેલા એમના ભત્રીજાના લગ્નમાં, ત્યારે પણ મેં રૂપિયો લીધો નથી, ખાલી માત્ર ને માત્ર સંબંધમાં. તો જે પણ મેં વિડીયો ફરતો જોયો એટલે ખાસ સ્પષ્ટ કરવા માટે કે એટલી ખબર મને પડે છે આ ફિલ્ડમાં કે ડાયરો લીધા પછી ક્યાં જવું ક્યાં ન જવું, એટલા માટે સ્પષ્ટ કરું છું કે એક પણ રૂપિયો લીધા વગર સંબંધ જાળવવા કાર્યક્રમમાં મેં હાજરી આપી છે. છતાં પણ જો કોઈને એમ થતું હોય કે હાજરી નથી આપી તો એ વાત બહુ બિલકુલ ખોટી છે. જે પણ મિત્રો જે પણ વિડીયો વાયરલ કરે તો એને ખાસ નોંધ લેવી કે પહેલાં જાણી જોઈ અને વાત સાચી શું છે એ પબ્લિક સુધી મૂકવા નમ્ર વિનંતી. આજ પણ એમના ફાર્મ હાઉસના વિડીયો કે સીસીટીવી ચેક કરો, જેમાં આઠથી સાડા નવની મારી હાજરી છે અને રજા લીધા પછી આયોજકની હું પીપળા પ્રોગ્રામમાં જવા માટે ડાયરામાં નીકળ્યો છું. આ વાતની ખાસ નોંધ લેવી. જય શ્રી રામ.
તો આ વિડીયોના પુરાવા રૂપ મારી પાસે એક વિડીયો આવ્યો છે, જેમાં એમ દર્શાવવામાં આવ્યો છે કે દેવાયતભાઈની છે એ સાંથલમાં છે એ હાજરી છે. તો એ એક વિડીયો છે એ તમે જોઈ લ્યો.
તો જે પણ મેં વિડીયો ફરતો જોયો એટલે ખાસ સ્પષ્ટ કરવા માટે કે એટલી ખબર મને પડે છે આ ફિલ્ડમાં કે ડાયરો લીધા પછી ક્યાં જવું ક્યાં ન જવું, એટલા માટે સ્પષ્ટ કરું છું કે એક પણ રૂપિયો લીધા વગર સંબંધ જાળવવા કાર્યક્રમમાં મેં હાજરી આપી છે. છતાં પણ જો કોઈને એમ થતું હોય કે હાજરી નથી આપી તો એ વાત બહુ બિલકુલ ખોટી છે. જે પણ મિત્રો જે પણ વિડીયો વાયરલ કરે તો એને ખાસ નોંધ લેવી કે પહેલાં જાણી જોઈ અને વાત સાચી શું છે એ પબ્લિક સુધી મૂકવા નમ્ર વિનંતી. આજ પણ એમના ફાર્મ હાઉસના વિડીયો કે સીસીટીવી ચેક કરો, જેમાં આઠથી સાડા નવની મારી હાજરી છે અને રજા લીધા પછી આયોજકની હું પીપળા પ્રોગ્રામમાં જવા માટે ડાયરામાં નીકળ્યો છું. આ વાતની ખાસ નોંધ લેવી. જય શ્રી રામ.
આના પછીનો છે એ બીજો પ્રોગ્રામ જે પીપળાઓમાં હતો, એમાં પણ દેવાયતભાઈની હાજરી છે, એવો વિડીયો પણ છે, તો એ વિડીયો તમે એકવાર જોઈ લ્યો.
જેમાં જળું મેં ધરતી માટી નાખજો. ચાલુ કરી દીધું હતું, ક્યારે આવે ક્યારે આવે ક્યારે આવે. પણ જો કે એવું નથી કે મોડું આવવું એવી કોઈ ટેવ નથી, પણ એને ખબર હોય કે ગણપતજી થાય, ભજન થાય, સંતવાણી થાય, સમાજને કાંઈ અમે અમારી રીતે અમારા સમાજને કાંઈક કહી શકીએ. દેવાયતભાઈ ખવડ આવી ગયા છે, એક વખત આપણે જોરદાર તાળીથી એમને વધાવી લઈ. હા.
તો અહીંયા છે એક પક્ષનું છે કે જે કાંઈ વિડીયોનું ને જે કાંઈ હતું સબૂત એ બધું પૂરું થાય છે. હવે છે ભગવતસિંહની વારો. તો એની એના તરફથી પણ જે કંઈ વિડીયો ને ઓડિયો વાયરલ કર્યા છે એમાં પણ આપણે જોવું પડે ને, આપણે તો બે બાજુ જોવું પડે. તો એમનો છે ઇન્ટરવ્યૂ આવ્યું હતું, એ ઇન્ટરવ્યૂ તમે એકવાર જોઈ લ્યો એટલે તમને જે ખબર પડશે કે કોણ સાચું છે ને કોણ ખોટું છે, બરોબર? તો ભગવતસિંહજીનો વિડીયો છે એ તમે એકવાર જોઈ લો.
ભગવતસિંહજી, એક સારા આશ્રયથી આપે કાર્યક્રમ કર્યો છે આપના પિતાજીની પુણ્યતિથિ નિમિત્તે.
જી જી, ચોક્કસ ચોક્કસ.
આપની પર ફરિયાદ દાખલ કરવા માટે દેવાયત ખવડે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા છે.
જી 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 જી.
તમારે તમારા ખુલાસામાં શું કહેવું છે સૌથી પહેલા?
સૌ પ્રથમ તો આખે આખો પ્રસંગ જે હતો ને એ માતૃ પિતૃના સ્મરણાર્થે રાખ્યો હતો, બરાબર.
હમ હમ
એક અંદરની આત્માની લાગણી હતી કે માતૃ પિતૃ માટે આપણે જેટલું કરીએ એટલું ઓછું પડશે, બરાબર.
હમ હમ
એ અનુસંધાને મેં ડાયરાનું આયોજન કરેલું.
હમ
સાથે સાથે આજુબાજુની સ્કૂલો સનાથલ, જીવણપુરા, શાંતિપુરા, બધી જે પ્રાથમિક શાળાઓ અને હાઈસ્કૂલ, આ બધા બાળકોનો જમણવાર સાથે મોટા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું, બરાબર.
હમ
એ બધું રૂપરેખા મેં દેવાયતભાઈને શેર કરી હતી કે મારા આ આ રીતનો કાર્યક્રમ કરવો છે, પપ્પાની આ વાર્ષિક પુણ્યતિથિ થઈ રહી છે એકવીસ ફેબ્રુઆરી, એટલે શરૂઆતથી મને એવો આગ્રહ હતો ને દેવાયતભાઈ જોડે મારા પારિવારિક સંબંધ હતા, એટલે કે ભાઈ તમારા પપ્પાનો એ મારા પપ્પા મારા પિતા સમાન, એટલે સો ટકા આપણે ડાયરો કરીને દાદાને શ્રદ્ધાંજલિ સરસ રીતે આપણે ઉજવીએ આપીએ.
હમ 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 હમ
એટલે એક મોટાભાઈ તરીકે મેં એને જવાબદારી આપી કે ભાઈ તમારે જ મારે ડાયરો કરવાનો છે અને તમે જે કલાકાર કોઈ મારા લાવા છે, પણ મારે પ્રોગ્રામ એવો કરવો છે કે મારા પિતૃ અને મારો સમાજ, મારો પરિવાર મને યાદ કરે કે નહીં, એના પિતા પાસે એને કંઈક સારું કામ કર્યું છે.
હમ હમ
એ આશયથી મેં દેવાયતભાઈના તારીખ માટે ફોન કર્યો કે પપ્પાની એકવીસ તારીખે તિથિ આવે છે, તો આપ આ નોંધી અને મને આગળની રૂપરેખા જણાવો.
હમ
તો એમણે મને ફોનમાં કીધું કે મેં એકવીસ તારીખે દેવપગલીના રેફરન્સથી કોઈ જગ્યાએ ડાયરો લઈ લીધો છે.
હમ લઈ લીધું.
મેં કીધું ભાઈ આપણે આ વાત થઈ હતી અને તમે આવું કર્યું. તો વાતમાંથી એવું કીધું કે પછી મેં વાત કરી કે આનો રસ્તો શું કરું છું? તો મને કીધું કે વીસ તારીખ મારી ખાલી છે, જો આપને અનુકૂળતા આવે તો વીસ તારીખે કરીએ તો બાર વાગ્યા પછી એકવીસ તારીખ ચાલુ થઈ જાય અને એ તમારો આશય છે એ સાર્થક થઈ જાય.
હમ હમ
એટલે મેં મારા પરિવાર સાથે ચર્ચા કરી અને બધાને મેં વાત કરી તો મને કે કશું વાંધો નહીં ભાઈ, સારું જ વસ્તુ છે.
હમ
આપણે તો ઓલરેડી એકવીસ તારીખે સવારમાં બ્લડ ડોનેશન કેમ્પ છે, બાળકોનો જમણવાર છે, ઓલરેડી આપણે બીજી જ છીએ, તો બે દિવસનો કાર્યક્રમ સરસ થાય એ આશયથી આપણે દેવાયતભાઈને વાત કરી અને દેવાયતભાઈએ મને હા પાડી દીધી કે હું બધું આયોજન કરી દઉં છું, બરાબર, તમારે મૂંઝાવાનું નથી, તમે મારા પારિવારિક ભાઈ છો.
હમ
પછી એમણે મને કીધું કે બીજા કલાકારો કોણ લાવીશું, તમારી ચોઈસ શું છે? એટલે મેં એને ગોપાલ સાધુનું નામ સજેસ્ટ કર્યું કે એ છોકરો બહુ સારું ગાય છે અને મને ગમે છે એમ, હું એને લાઈક કરું છું.
હમ જી.
એટલે મારી સામે એને કોન્ફરન્સમાં ફોન કર્યો ગોપાલ સાધુને. ગોપાલ સાધુને મારા વિશે પરિચય આપ્યો કે મારા મોટા ભાઈ છે, સનાથલના વતની છે, બાપુ છે અને મારા બહુ પારિવારિક સંબંધ છે. પણ ગોપાલે એવું કીધું કે મેં પાટડી બાજુ કંઈક કાર્યક્રમ લીધો છે, એટલે ગોપાલે એવું કીધું કે હું વીસ તારીખે નહીં આવી શકું, હું એકવીસ તારીખે આવીશ.
હમ
તો દેવાયતભાઈ એવું કહે છે કે એકવીસ તારીખે હું નથી ગોપાલ, એટલે કે તો આપણે બેને સેટ નહીં થાય.
હમ હમ
એટલે ગોપાલની વાત પૂરી. પછી મને બીજું નામ પૂછ્યું કે બીજા તમારી કોની ઈચ્છા છે? તો તો બિરજુ બારોટનું મેં નામ સજેસ્ટ કર્યું.
હમ
તો મેં કહ્યું બિરજુ બારોટ બી સારી સંતવાણી કરે છે, ભજનવાણી કરે છે અને આપણા જે પ્રસંગ અનુરૂપ છે એ બધું કરશે અને આપણને મજા કરાવશે.
હમ
તો પછી એને બી વાત કરી, મારી સામે જ કોન્ફરન્સમાં વાત કરી છે. હું તમને જે વાત કરી રહ્યો છું બધી પુરાવા સાથેની વાત છે, સમજો.
હા, બરોબર.
એટલે બિરજુ બારોટ જોડે અમે નક્કી કર્યું અને તારીખ લખાઈ, એની જગ્યામાં તારીખ જગ્યા હતી એટલે અમને હા પાડી દીધી.
હમ
પછી વાત થઈ ગઈ. પછી સમય ગયો એટલે દેવાયતભાઈને કીધું કે ભાઈ મારા પરિવારના નાના છોકરા ભત્રીજા ધુરાજ છે, એ તો સોશિયલ મીડિયામાં બહુ એક્ટિવ છે, મને વારંવાર કે બાપુજી તમે દેવાયતભાઈ જોડે વિડીયો મંગાવો, આપણે સોશિયલ મીડિયામાં મૂકીએ, આપણા ત્યાં પરિવારમાં પ્રસંગમાં સંખ્યા આવવાની એનાથી વધારે આવશે, એના ચાહકો બહુ મોટો વર્ગ છે, એનું નામ અલગ છે અને બહુ સારી એવી સ્પીચ છે, બરાબર.
લોકોને ખબર
તો અમે પછી શું કર્યું કે બેનરો મોટા મોટા બનાવીને નવ દસ વાગે નીકળી જાય છે અને પછી ડ્રાઈવર જ ખાલી રહે છે અને આવું બધું આપણને જે પોલીસ ફરિયાદ કરી મારી ગાડી પૈસા લઈ લીધા, જે માણસે ધાર્મિક આવું બધું કામ કર્યું. મેં મારા પિતૃ નિમિત્તે સનાથલ ગામ ગામનો ગેટ બનાવ્યો છે,
હમ આ તમારે જે વાત થઈ એકાદ ઓડિયો ક્લિપ આપણે દર્શકોને સંભળાવીએ.
મોટો ભવ્ય ગેટ બનાવ્યો છે.
ઘણા બધા લોકો લાઈવ જોવે છે તો એ પણ જોવે.
જી જી
બાપુ, તમે કોઈક ઓડિયો ક્લિપ
જી
કોઈ ઓડિયો શોધી નાખો, વાંધો નહીં.
એવી આ શોધીને આપો. પણ આ બધી કન્વર્ઝેશનથી આ બધી કન્વર્ઝેશન થી બાપુ, એ પછી રાત્રે તમે શું વિચાર્યું હતું? તમારે કઈ કરવું હતું કે ભાઈ છોડી દો, જે થવું હોય જવા દો?
રાત્રે કાર્યક્રમ પૂરો થઈ ગયો, જે જે ઘટના ઘટવાની હતી ઘટી ગઈ.
આ આ બે એક વાર આપો બાપુ, આપો ફોન.
એટલે બાપુ કયો
બે મિનિટ ને એક વાળું આ ભાઈ પ્લે કરવું.
તો આ વિડીયોમાં છે એ ભગવતસિંહજી છે એ પોતાની રીતે પોતાનો પક્ષમાં જે કંઈ એની ટૂંકમાં એની રીતના જે કંઈ બનાવ હતો એ બનાવનું વર્ણન કરે છે. તો આ બનાવનું વર્ણન છે એ તમે સાંભળો અને પછી કહો કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વધારે આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. વીડિયો હજી આગળ બાકી છે, તમે બન્યા રહેજો વિડીયોમાં. વીડિયો આગળ જોવો હવે.
ઓડિયો ક્લિપ હોય તો એ તમે એ પણ શોધી દો તો એ સંભળાવીએ.
છે છેલ્લો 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 છે ને
બાપુ, આમાં તો બધી ક્લિયર છે. બાર વાગ્યા પછી આપણે એકવીસ તારીખ થઈ જાય,
એટલા જો સાંભળો, આજે જે પોલીસ સ્ટેશનમાં આજે જે મને મીડિયા મારફત જે માહિતી મળી, મારા ઘણા બધા સગા સંબંધીના ફોન આવ્યો કે તમારા કાર્યક્રમમાં નથી આવ્યા, તમારું જે વાત થઈ, તમને જે ઉલ્લુ બનાવ્યા એને બે કાર્યક્રમ લઈને, એ તો વાત જુદી રહી ગઈ, બરાબર. પણ તમને આડકતરી રીતે એને દબાવવાની કોશિશ કરી છે પોલીસ ફરિયાદ કરીને.
પોલીસ ફરિયાદ કરી.
જે ગાડી જેવી વાતમાં મારી જોડે આવી બધી વાત કરી કે મારી ગાડી લઈ લીધી, મારા પૈસા લીધા. સાહેબ, તમે તમારા મનથી તમારા હૃદય પર હાથ મૂકીને કહો કે હું આ કૃત્ય કરી શકું કે મારું ફેમિલી આ કૃત્ય કરી શકે? તમને એવો વિશ્વાસ આવે છે?
તમે શું કરવા કોઈની ગાડી પૈસા લઈ લો?
પણ તમે ફોનમાં વાત કરી ત્યારે તો એવું કીધું કે મારી તારીખ ખાલી છે, કઈ પ્રોગ્રામ નથી, આ
બાર તારીખ બાર બાર વાગ્યા પછી એકવીસ તારીખ થઈ જાય.
એના લાવવા માટે તો મેં તારીખ ચેન્જ કરી છે કે ભાઈ તમે લઈ લીધી હોય તો મને વાંધો નથી, વીસ તારીખે આપણે તો કાર્યક્રમ જ કરવો છે.
હમ
અને મારે તો બે દિવસ રક્તદાનનો કાર્યક્રમ, સ્કૂલના બાળકોનું ભોજન, ડો કીટ ડોનેશન, બાળકોનો ગિફ્ટ, હું તો બીજી જ.
એવી તૈયારી
આ તો ધમકી એમ કેવી તૈયારી તમારી?
એટલે તમે બધું તમે સાંભળ્યું જ છે. હવે એને કહેવાનો ભાવાર્થ તમે સમજ્યા નહીં.
એમ નહીં,
મારે કોઈ એના શરમજનક નહીં, કોઈ માફી નહીં, કશું નહીં. આ બગડો એને જરાય ચિંતા નહીં.
કાર્યક્રમ બગડ્યો એનું કઈ?
તમે જોયું આખી વસ્તુ, એની વાત સાંભળી, એની ભાષા સાંભળી તમે, આના કઈ રીતે સંબંધ ગણાવો મારે?
હમ સાંભળી સાંભળી. ભાઈ, બીજાનો કોઈ ઓડિયો મૂકવા હોય તો કહેજો ખાસ આપણે.
તમે સમજો, મારી જોડે બધું જ છે, પણ હું એક મારા જે કાર્યક્રમના અનુરૂપ પિતાની જે શ્રદ્ધાંજલિ રૂપ હતો, એટલે હું બહુ જાહેર થવા નહોતો માગતો.
હમ
એટલે મેં બી હું મારા કેમ્પનો બધું ફ્રી પડ્યા પછી મેં બી પોલીસમાં મળીને ફરિયાદ આપવાની વાત કરી છે, અરજી આપી દીધી છે. એટલે પોલીસે કીધું કે અમે તપાસ ચાલુ છે, બરાબર.
હમ હમ
અને અમને યોગ્ય ન્યાય મળે એવું અમે માંગણી કરી છે કે ભાઈ અમારી જોડે આવું ચીટિંગ કર્યું છે, એક જ તારીખના બે ડાયરા લઈને અમને લટકાઈ નાખ્યા.
હમ
અમારી સમાજમાં જે માન પ્રતિષ્ઠાના હાનિ પહોંચાડી છે ને સાહેબ, હું માનહાનિનો દાવો કરીશ. સમજો, પૈસા વસ્તુ ગૌણ છે, પણ તમે ખોટું બોલીને કોઈ કૃત્ય કરો ને એ ના સાંખી લેવાય.
ભાઈ, કેટલું દુઃખ થાય,
સમજો, દુઃખની
કેટલું દુઃખ થાય તમને ભાઈ? આજે આટલા આજુબાજુના ગામડા હોય, લોકો નાના નાના જગ્યાએથી સાંભળવા માંગતા હોય, તમારો સમાજ, બેન દીકરીઓ બધા આવ્યા હશે, કેટલું દુઃખ થાય કે જેના માટે કાર્યક્રમ આખો રાખ્યો હતો એ વ્યક્તિ જ હાજર ના રહ્યો.
તમે આજુબાજુના માણસો મને ખબર Devayat Khavad માટે મને કે ભાઈ એના આપણે ત્યાં લાવો છો, બોલાવો છો, તો હું એના કોન્ટેક્ટ કરીને એકબીજી મદદ કરી શકું યાર. મારા ત્યાં પોતાના સંબંધ સંબંધ કરીને મારા ઘરે જ આ ધંધો કર્યો,
હમ
એટલે એમને પછી આવું આવી ગાળો કેમ દેવા માંડ્યા?
મારા ઘરે જ આ ધંધો.
એફિડેવિટ કરેલો દરબાર નથી, જોઈ લઈશ મારે
અને જોઈ લઈશ ને એનો શું મતલબ બાપુ?
મેં તમને હું તમને હજુ બી યાદ કરું છું કે ખાનદાની કોઈ સ્ટોરમાં નથી મળતી.
બાજવું જ છે.
કોણ ઓરિજિનલ છે, કોણ ડુપ્લિકેટ છે, એના કંઈ પુરાવા રજૂ કરવા પડે, તમને એવું લાગે છે?
એ કહે છે હું એફિડેટ તો શું, હું એફિડેટ કરેલો દરબાર છું? તમને એવું કંઈ લાગે છે? પણ બોલવાની સભ્યતાની સંબંધ, હું હજુ સંબંધને માનતો હતો. મારા શબ્દો તમે સાંભળો, રિવર્સમાં મેં કોઈ ગેરલાયક વ્યાજ બંધ નથી કરી. મારા દીકરાના મેં સમ કરીને કીધું કે મારા ત્યાં કોઈ માણસો આવું કૃત્ય ના કરે.
હમ
એ એમને કાર્યક્રમ બગાડ્યો છે ને આપણને દબાવવા માટે આપણને એવું પ્રેશર કરે કે મારા ડ્રાઈવરને આમ કર્યું તેમ કર્યું. સાહેબ, આ વાત આખી ઉપજાયેલી વાત છે, સમજી લો.
હમ
મેં મારા પિતા માટે ગામમાં ગામનો ગેટ બનાવ્યો છે, ભવ્ય ચબૂતરો બનાવ્યો છે, બાળકોને નાની મોટી કીટો આપી ફરતા ગામની સ્કૂલોને જમણવાર કર્યા, બ્લડ ડોનેશનના કેમ્પ કર્યા. મારો આશય બનાવ બન્યા અને બધી વસ્તુના મારા જો પુરાવા છે.
ત્યારે તમારી બધા પર ફરિયાદ પણ દાખલ કરવાનો પ્રયત્ન થયો છે તમારા ગ્રુપ સર્કલમાં.
જી જી મને એને મારા પરિવારને ટાર્ગેટ કર્યો છે, કારણ કે એના બધાને મેં પરિવારનો રેફરન્સ કરાયો એટલે એવું કહે છે કે તમારા ભાઈ ભત્રીજા આ નથી એ બરાબર. પણ તમે જ મને કહો, હું ડાયરામાં ત્યાં લાઈવ બેઠો છું, ત્યાં મારું લાઈવ ચાલુ છે, તો તો એવું તો બને ને કે ભગવતસિંહ બે જગ્યાએ ગયા હોય.
ના,
તમે સમજો, અત્યારે તમે સાંભળ્યું કે એનો ડાયરો ત્યાં ચાલુ છે અને આપણને અહીંયા પ્રોમિસ કરે છે કે હું અહીંયા પહોંચી જાઉં, એ તો શક્ય જ નથી સાહેબ.
તો એવું કરવાનું કારણ શું? તમારી ગાઢ મિત્રતા, પેલું રેકોર્ડિંગ સાંભળ્યું એમાં તો તમે બે ભાઈઓ કરતા વિશેષ મિત્ર હોય એવી વાત.
મને સાહેબ કહું ને કે આ રમત રમાઈ ગઈ મારી જોડે. એ જે સમાજનો ડાયરો હતો ને એ આ ભાઈ પૈસામાં વેચાઈ ગયા. તમને કહું, સંબંધનું સંબંધના નામ કરી ના ભાઈ પૈસામાં વેચાઈ ગયા છે.
હમ
મને એને પહેલેથી કીધું જ ને કે ભગવતસિંહ મારી મજબૂરી છે, તો હું ડાયરો બંધ રાખી દે કે બીજો કોઈ કલાકાર નક્કી કરી નાખે, એવું તો મારે હતું જ નહીં.
હા બરોબર.
સમજો, મારા એની ઉપર મિત્રતાની આત્મીયતા એવી હતી કે એક પ્રોગ્રામ એને હું કરું એમ, બીજો આપણો કોઈ આશય નહોતો.
હમ
સમજો, મારા દીકરા જે લવકુશ છે ને, એને મેં જ્યારે માતાની લટની બાબરી લીધી ને સાહેબ, તો મેં કીર્તિદાનને બોલાયો હતો, સમજો. પણ કેવું એ પ્રોફેશનલ વસ્તુ કે ભાઈ આ તારીખ જ છે ને તમારે આવવાનું છે, સિસ્ટમથી તમારે આવવાનું છે.
હમ
આના તો મેં કેટલા ફોન કર્યા કે આપણે મળીને નક્કી કરીએ ડાયરાનું, તમે તમારો વિડીયો મોકલો, આ મોકલો, સાંજે મળીએ, સવાર મળીએ, બપોર મળીએ.
અચ્છા, ને વિડીયો મોકલો તો તમારા કાર્યક્રમનો કોઈ?
આ મોકલે છે મને
હા, બતાવવાનો વિડીયો હોય તો એ પણ આપણે બતાવીએ બધાને કે એ વિડીયો, અને પછી બીજો વિડીયો ઓલા કાર્યક્રમનો હોય તો એ તમારી પાસે બતાવજો, તો આપણે ખબર પડે કે ભાઈ.
ઓલા કાર્યક્રમનો વિડીયો નહીં, ઓલી પોસ્ટ હશે કદાચ, એને એ જે પોસ્ટ કરતા હોય ને કલાકાર તરીકે, હા
હા હા હા હા હા હા હા એટલે તમારે ત્યાં આવવાનો કાર્યક્રમમાં આ પાડી હતી કે આ વિડીયો છે, આ બધું જાહેર થયું હતું.
એ જ એ જ એ જ બોલે, તમે સાંભળી લો
તો દેવાયતભાઈ છે પ્રોગ્રામ બાબતે જે કાંઈ પોસ્ટ કરી હતી, પોસ્ટનો વિડીયો છે અહીંયા મારી પાસે, તો આ વિડીયો તમે એકવાર જોઈ લો.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સિયારામ. હું છું દેવાયત ખવડાને જણાવતા આનંદ થાય. તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ આવું છું સનાથલ મુકામે રાત્રે નવ કલાકે. અમારે મારા પરમ સ્નેહ મિત્ર ભગવતસિંહ કાનજીબા ચૌહાણ એટલે કાનજીબા મહારાજની પ્રથમ પૂર્ણતિથિ શબ્દોની શ્રદ્ધાંજલિ દેવા માટે હું આવું છું. તો બધાને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. ભગવતસિંહ તરફથી પણ ભાવભર્યું આમંત્રણ છે. ધર્મ અને ધાર્મિક કર્મી જનતાને મીઠપવાળા માનવી જગ છોડી જાય પછી કાગા એની કાણું ઘરે ઘરે મંડાય, એવું એક મીઠપવાળું જીવન એટલે મારે કાનજીબા મહારાજનું. ત્યારે એમને શ્રદ્ધાંજલિ દેવા આવું છું, તો આપ પણ આવવાનું ચૂકતા નહીં. તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ સનાથલ મુકામે રાત્રે નવ કલાકે. જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ.
તો બાપુ, આ વિડીયોમાં તો બોલે છે દેવાયતભાઈ,
બસ. તો એ જ તમને હું વાત કરું છું.
જે હકીકત હતી આપણા આપણા સાથે પુરાવા સાથે રજૂ કરું છું. તો તમે મને કહો આમાં આમાં હું ક્યાં ખોટો છું કે મારી ક્યાં ભૂલ છે, મારી શું ભાવના છે?
નહીં નહીં, બધું
તમારી ભાવના એ જ હતી કે સારું કામ થાય, ડાયરો થાય અને બસ બધા સાંભળે.
બિલકુલ
જો એના એના લાવવા માટે હું તારીખ ચેન્જ કરતો હોય તો મારે એનાથી વિશેષ શું ભાવના હોય મને તમે કહો,
બિલકુલ કોઈ ભાવના ન હોવી એનો હોવી
બરાબર? આ મારી જોડે ખરેખર રમત રમાઈ ગઈ છે, મારા ભોળપણનો લાભ લીધો છે, ભય ભય કરીને મને આ માણસ છેતરી ગયો સમજી લો.
હમ હમ હમ
છતાંય છતાંય મેં મોટું મન રાખ્યું છે અને તોય મને ધમકીની ભાષામાં વાત કરે છે, માફીની ભાષા નહીં કે ભાઈ સોરી તમારું બગડ્યું કે શું થયું કે એવું નહીં.
ત્યાં કે હું જોઈ લઈશ.
ગાડી જેવી બાબતનો ઇસ્યુ કરી અને મારા પરિવારને ટાર્ગેટ કરવાની કોશિશ કરે છે.
હમ
તમે સમજો, એવું પોસિબલ થાય ખરું?
બિલકુલ બિલકુલ થાય નહીં, થવું પણ ન જોઈએ.
ના જે મારા માટે તો બહુ શરમજનક વસ્તુ છે.
અને લોક સાહિત્યને કેવી ભાષા છાજે, અમે તો હજાર વાર વાત કરીએ છીએ.
અને આવા.
જી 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 જી
આપણે કોઈને દેવાયતભાઈ માટેની કોઈ પાસે નહીં, પરંતુ તમામના મંચની મર્યાદાને ભાગ, કારણ કે આ લોક સાહિત્યકાર પાસે આપણી પેઢી શીખે છે.
શીખે છે, શીખે છે.
તમારા મારા બાળકો અને આપણી સંસ્કૃતિ.
તો અહીંયા છે એ આપણો આજનો વીડિયો છે એ પૂરો થાય છે અને આમાં કોણ સાચું એ કોણ ખોટું એ કોઈને ખબર છે નહીં. આ વીડિયો પણ ફક્ત ને ફક્ત વ્યૂ છાપવા માટેનો જ હતો, આમાં બીજું કંઈ કાઢ લેવાનું છે નહીં. કોઈ પણ પક્ષને, કોઈ પણ છે એ કોઈ પણ પાર્ટીને હું કાંઈ કહેતો નથી, બરોબર? તો આપણે આના કાંઈ કંઈ લેવા દેવા છે નહીં, આપણે તો ખાલી વ્યૂ છાપવાનો ધંધો છે, તો વ્યૂ છાપવા માટે આ વીડિયો બનાવ્યો છે. તો હવે વધારે વીડિયો જોવો હોય તો કમેન્ટ કરજો અને આ વિડીયોમાં તમને કોણ સાચું લાગે કોણ ખોટું લાગે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરજો. મળીએ નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.